ખેડા નડિયાદ ગામમાં પાણીના બોર અને રસ્તા મુદ્દે પૂર્વ સરપંચ જશોદાબેન સહિત ગ્રામજનોએ વિરોધ કરી આવેદન આપ્યું કલેશ્વરી વિસ્તારમાં ખાનગી માલિકની જગ્યાએ બિન પરવાનગી બોર અને રસ્તાના મુદ્દે ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો ખાનગી બોર બંધ હાલતમાં તેનું જીઈબીનું વીજ બિલ જોવા મળ્યું પાણીની બોર કલેશ્વરી વિસ્તારના દોઢસો મકાનોની સમસ્યા છે આ બોર ચાલુ થાય તો સમસ્યા હલ થઈ શકે રસ્તાના મુદ્દે સરપંચ કે પંચાયત દ્વારા પ્રતિભાવ મળ્યો નથી ગ્રામજનોએ વસો તાલુકા સેવા સદનમાં પૂર્વ સરપંચ સરપંચો સાથે વિરોધ કરી ટીડીઓને રજૂઆત કરી પાણીનો બોર અને રોડ મુદ્દે નિરાકરણ નહીં આવે તો ગાંધીનગર તેમજ જિલ્લા કચેરીએ લેખિત રજૂઆત કરશું તેવી ચીમકી ઉચ્ચારી Thank <laughs> you. આજે તમે ટીડીઓ સાહેબને જે અરજી આપી છે શું જમાઈ છે અમે આજે ટીડીઓ સાહેબને જે અરજી આપી છે જે અમારા કલેશ્વરી વિસ્તારની અંદર જે બાંધકામ અત્યારે આરસીસી રોડનું થઈ રહ્યું છે એ જમીન માલિકીની જમીન છે અને જે આમ બોર પણ બન્યો છે એ પણ માલિકી જમીનમાં જ બન્યો છે અને સંમતિ કોઈ પણ નથી કોઈ વડીલોની સહી લીધી નથી કોઈ વડીલો અમારે અરજી આપી દીધી છે કે બામરોલે ગામે કલેશ્વરી વિસ્તારમાં બનાવેલ બોર ખાનગી માલિકી જગ્યામાં બનાવેલ છે તેમાં જમીન માલિકોની ની સંમતિ લીધા વગર બનાવેલ છે કોઈ કામ રદ કરી જવાબદાર ઇસમોથી નાણાં વસૂલ કરવા બાબત આ જમીન રહીશ્રી તથા રમેશભાઈ સોલંકી સભ્યશ્રી રમેશભાઈ સોલંકી વિસ્તારમાં કામકાજ હાથ પર લીધેલ છે આ કામ બંધ કરાવવા ની બાબત જય ભારત સાથે સહ ઉપયોગ વિષય તથ અનવર્યલેશ્વરી વિસ્તાર બામરોલીના રહીશ આપ સાહેબ ને નમ્ર અરજ છે અમારા બામરોલી ગામે તાલુકો વસ્તો ગામે કલેશ્વરી વિસ્તાર બોર બનાવેલ છે અને તેનો નાણો તારીખ ચાર દસ બે હજાર ત્રેવીસ ના રોજ ઉપડી ગયેલ છે વીજ કનેક્શન એક વર્ષ ઉપર આવી ગયેલ છે અને ઇલેક્ટ્રિક મોટર નાણાં ઉપડી ગયેલ છે સરપંચ શ્રી નો ચાર્જ ભોગવતા મણીબેન નટવરભાઈ સોલંકી તેમજ પતિ નટવરભાઈ ગોતાભાઈ સોલંકી અને વોર્ડ નંબર પોત ના સભ્ય શ્રી રમેશભાઈ રયજીભાઈ સોલંકી એ ત્રણેય ઉચ્ચે એક બીજાના મળવા મેળાપણ થી રાખેલ છે અને આજ દિન સુધી મોટર લાવેલ નથી અને આ બોર બનાવવા બાબતે આ જમીન ખાનગી માલિકીની હોય છતાં જમીન માલિકને સંમતિ લીધેલ નથી આ જમીનનો અમારા વડીલો તથા નામે ચાલે છે જેથી બોરનું કામ રદ કરી જવાબદારોથી થયેલ ખર્ચના નાણાં વસૂલ લેવા વિનંતી છે બાબતે આ ખાનગી માલિકીની જમીન પંચાયત સભ્ય શ્રી રમેશભાઈ સોલંકી આ સીસી રસ્તો બનાવવા બાબતે પણ જમીન માલિકને સંમતિ લીધેલ નથી આ સીસી રસ્તાનું કામ રદ કરી બંધ કરવા વિનંતી છે આ બંનેમાં આ કામો જય હિંદ